આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર હોવાથી સમગ્ર દેશ શિવમય બન્યો છે, ત્યારે ભેસાણ શહેરની મધ્યે આવેલા ભીડભંજન મહાદેવ મંદિર પણ શિવભક્તિથી છલકાઈ ઉઠ્યું હતું. મંદિરના પૂજારી નટુભાઈ દ્વારા શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને વહેલી સવારથી જ શિવભક્તો દર્શન અને અભિષેક કરવા માટે ઉમટી પડ્યા હતા. ભક્તોએ ભીડભંજન મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
અને ઉપાસના સાથે હું મેલવાણી તરુણ અબતક ન્યૂઝ ચેનલની અંદર ભેસાણ શહેરથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જ્યારે શ્રાવણ મહિનો હોય, પવિત્ર મહિનો હોય, જેના અનુસંધાને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર પણ પવિત્ર હોય, ત્યારે ભેસાણ શહેરના મધ્ય વિસ્તારમાં આવેલ ભીડભંજન મહાદેવનું મંદિર આવેલું હોય, અતિ પ્રાચીન પૌરાણિક મંદિર હોય. આ મંદિરની અંદર શ્રાવણ મહિનાના માસે શ્રદ્ધાળુઓ અહીંયા આવીને શીશ ઝુકાવતા હોય અને પૂજા અર્ચના કરતા હોય. ત્યારે આ મંદિરના પૂજારી નટુભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત હોય ત્યારે આપણે જાણીશું કે શ્રાવણ મહિનાની મહિમા શું છે.
ઓમ નમઃ શિવાય. હું ભીડભંજન મહાદેવના પૂજારી નટુબાપુ સાધુ બોલું છું અને અહીંયા વર્ષોથી હું પૂજા અર્ચના સાધના કરું છું, જે સાધના મને ફળી છે. અને અત્યારે શ્રાવણ માસ એટલે શિવજીનો અતિ પ્રિય મહિનો છે અને શ્રાવણ માસ અતિ પવિત્ર ગણાય છે કે શ્રાવણ માસની અંદર શિવજી સાક્ષાત ધરતી ઉપર અવતરે છે અને દુખિયાના કામ કરે છે. પણ જે શ્રદ્ધા ભાવપૂર્વક ભગવાનની સાધના ઉપાસના કરે છે એને શ્રાવણ મહિનો ફળે છે.
નટુભાઈ, ખાસ કરીને શ્રાવણ મહિનો તો છે જ, પણ જે આ શિવ મંદિરની શિવ શંકર ભગવાનની શિવલિંગ છે, નંદી મહારાજ છે, એની વચમાં જે કાચબો છે તેનું મહત્વ જણાવશો?
જી, જી, કાચબો એટલે એક વિષ્ણુ અવતાર, કચ્છ અવતાર જેણે ધારણ કર્યો હતો. અને જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનના સમયે કચ્છ અવતાર એટલે કાચબા રૂપી ભગવાને વિંધ્યાચલ પર્વતને પોતાની પીઠ ઉપર લઈ અને વિંધ્યાચલ પર્વત એટલો બધો ફરવા લાગ્યો અને કાચબાની જે પહોળાઈ હતી એ 1 લાખ યોજન સુધીની પહોળાઈ હતી ને એની ઉપર વિંધ્યાચલ પર્વતને રાખવામાં આવ્યો અને ત્યાર પછી એનું મંથન થયું અને મંથન થયું અને પછી કાચબાએ એવું આપણને દર્શાવે છે કે નંદી અને શિવજીની વચ્ચે જે કાચબો હાલી રહ્યો છે એ કાચબો એવું આપણને દ્રષ્ટાંત આપે છે કે ભગવાન શિવજીની આગળ અને તમે એને સાધના ઉપાસના કરો અને ધીમે ધીમે ચાલતા રહ્યો તો ભગવાન આપની સહાયતા કરે જ છે.
નટુભાઈ, અહીંયા જે શિવનું મંદિર હોય એના ભાગરૂપે તમે વ્યક્તિઓને હિન્દુ પ્રતીક તરીકે શું કહેવા માગો છો?
જી, હું એમ કહેવા માંગુ છું કે આપણો હિન્દુ ધર્મ છે એ તો મહાન છે અને એથી હિન્દુ ધર્મ, સનાતન ધર્મ એથી કોઈ મહાન ધર્મ નથી. માટે હિન્દુ ધર્મને બચાવો. હિન્દુ ધર્મ અમુક અમુક ઠેકાણે, ઘણે ઠેકાણે હું જોઉં છું કે લુપ્ત થઈ રહ્યો છે, પણ એને લુપ્ત થવા દેવો નથી. અમે સનાતન ધર્મના છીએ અને સનાતન ધર્મના રક્ષક છીએ અને સનાતન ધર્મ ટકી રહે એના માટે અમારે કદાચ કોઈ પણ બલિદાન આપવા પડે તો અમે તૈયાર છીએ.
આજે આપણે ભેસાણ શહેરમાં આવેલ મધ્ય વિસ્તારમાં ભીડભંજન મહાદેવની મંદિરની વિશેષતા આપણે જાણી. ત્યારે આવતા સોમવારે બીજા પણ આપણે ધાર્મિક મંદિરો બતાવશું. ભેસાણ દ્વારા કેમેરામેન ગોપાલ પટણી સાથે હું મેલવાણી તરુણ, Abtak News, Bhesan.
પાછો.